ગોવર્ધન ધારણ કર્યા પછી ભગવાન યજ્ઞપત્નીઓની સેવા સ્વીકારે. દુર્વાસા બસો ભોજનના થાળ આરોગી જાય. એ દુર્વાસાના ઉપવાસની કથા. બસો ભોજનના થાળ દુર્વાસા આરોગી જાય છતાં ઉપવાસી ગણાય. અને આપણે કાંઈ નહીં ખાઈએ તો એ ભોજન કરી લીધેલું ગણાય. કોઈ દિવસ અગિયારસનો ઉપવાસ કર્યો હોય અને કોઈ હોટલ પાસેથી નીકળીએ અને બટાકાવડાની સુગંધ આવે, તરત એમ થાય સારું આજે અગિયારસ છે એટલે શું, ખલાસ, મન તો ભોજન કરી નાખ્યું. આપણે શરીર ઉપવાસ કરે, મન ભોજન કરે. દુર્વાસાનું શરીર ભોજન કરે, મન સદૈવ ઉપવાસી છે. એટલા માટે સુખદેવજી મહારાજ પરીક્ષિતજીને કહે, રાજન સાવધાન થા. જો સાવધાન ન થાય તો અનર્થ થાય છે. એક ભાઈને પોતાના હારે જવાનું મન થયું. ક્યાં જવાનું મન થયું? બધાને સાસરે જવાનું બહુ મન થાય. આ ચેતન મહારાજ ક્યાં જતા રહ્યા? હા, એટલે એ માણસે એની પત્નીને એમ કીધું કે ચાલ આપણે તારા બાપુજીને ત્યાં તારા ગામ જઈ આવીએ. તો એની પત્ની કે નહીં, હું તો હમણાં જ જઈને આવી, હું નહીં આવવાની, તમે જાઓ. એકલો જવા તૈયાર થયો હારામાં. ત્યારે એની માએ એને બેસાડ્યો, ભાઈ સાસરામાં જાય ને તો ધ્યાન રાખજે, બહુ બોલબોલ નહીં કરવાનું, બધી વાતમાં હા નહીં કહેવાની, બધી વાતમાં હા કહે તો આ મૂર્ખ છે એમ કહે. એટલે એના માએ એને બેસાડીને સમજાવ્યું કે તારે બધી વાતમાં હા નહીં કહેવાની અને બધી વાતમાં ના પણ નહીં કહેવાની. પણ આનું તો મન પહોંચી ગયેલું સાસરે, સાંભળ્યું નહીં સાંભળ્યું કરીને નીકળ્યો, ગયો સાસરામાં. જમાઈ આવ્યો, જમાઈ જમાઈને તો કેટલું માન આપે. ચા આવી ગઈ, પાણી આવી ગયું, ઠંડુ આવી ગયું. પછી સાસુ આવ્યા. સાસુ માએ જમાઈને પહેલું જ પૂછ્યું, જમાઈરાજ ઘેરે બધા મજામાં? હા. એને યાદ આવ્યું, બાએ કીધેલું એક વાતમાં હા કહેવાની, હા. એટલે સાસુએ બીજો પ્રશ્ન કર્યો, અમારી દીકરીની તબિયત સારી કે ના? એમ કે માએ કીધેલું બીજી વાતમાં ના કહેવાની. તો સાસુએ તરત પૂછ્યું, હોસ્પિટલ દાખલ કરી કે? હા. કેમ લાગે, બચે કે? જેવી ના કીધી ને હાહુએ છેડો જ તાણ્યો જોરથી. હાહુ રોવા માંડી તો જમાઈ ભેગો ભેગો રોવા માંડ્યો. એને એમ કે આ ગામમાં આવો રિવાજ હોય, એટલે એણે બી રૂમાલ માથા પર મૂકી દીધો. પછી તો ફળિયાવાળા રડવા માંડ્યા, પછી ગામવાળા એક કલાક રડ્યા.
આપણી ભાષામાં કહેવા થાય આખું કે આખું આપણી ભાષામાં કહેવા થાય હમી હાનના મરી તેના કોલાક રડી જાણે એમ કે હમી હાનનો જ મરી જાય એનું કેટલું રડે. અને હમી હાનના મરી તેના કોલાક રડી. એક કલાક બધા રડ્યા પછી ગામ લોકોએ ફળિયાવાળાને પૂછ્યું કે ભાઈ રડીએ છીએ તો બરાબર, પણ આ હું કામ રડીએ? તો તો કે આ જમાઈ રડતા હતા એટલે અમે રડતા હતા, રડવા માંડ્યા. જમાઈને કીધું કે તમે કંઈ એમાં ખબર લઈને? તો કે નહીં, બધું બરાબર છે, બધા મજામાં છે, તો તમે કેમ રડો છો? ત્યારે જમાઈ કે હું આવ્યો ને તો હાહુ રડવા માંડ્યો, તો મને એમ કે આ ગામમાં આવો રિવાજ હોય. સાવધાન થવાની જરૂર છે. કૃષ્ણ કેટલો સમય રોકાયા ખબર ગોકુળમાં? મારી પાસે આખો ચાર્ટ છે, એકસો ને પચીસ વર્ષનો કૃષ્ણનો આયુષ, એમાં કૃષ્ણ કયે વર્ષે ક્યાં હતા એ આખું વિગત છે મારી પાસે. અગિયાર વર્ષ અને બાવન દિવસ કૃષ્ણ ગોકુળમાં રોકાયા. કેટલા? પછી કંસ અક્રૂરને રથ લઈને લેવા મોકલે. કંસને ખબર પડી કે કૃષ્ણ જ મારો કાલ છે, એટલે અક્રૂરને મોકલે છે, જાઓ કૃષ્ણને ને બલરામને લઈ આવો. એ અક્રૂરનો રથ ગોકુળમાં આવે છે. કૃષ્ણ વિદાયની કથા. ગોકુળને ખબર પડી, ગોપીઓને અને ગોવાળોને ખબર પડી કૃષ્ણ વિદાય થઈ રહ્યા છે, ઠાકોરજી વિદાય હો રહા હૈ. હા સાહેબ, ભગવાનની જે ગાયો હતી ને એ ગાયો ભાંભરતી ભાંભરતી આવી છે. બલરામ કૃષ્ણને હું લેવા આવ્યો એમ જ્યારે અક્રૂર બોલ્યો તો યશોદાજીને તો જરાય ગમ્યું નથી. યશોદાજીએ નંદ બાબાને ઘરમાં બોલાવ્યા, સાંભળો છો? હા, જરા અંદર આવો. નંદ બાબા ઘરમાં ગયા, બોલો શું છે? ત્યારે યશોદાએ ખોળો પાથરીને કીધું, કોઈ દિવસ તમારી પાસે મેં કંઈ માગ્યું નથી, આજે મારી એક વાત માનો. શું? તમારે જવું હોય તો જાઓ, બલરામને લઈ જવા હોય તો લઈ જાઓ, બાકી હું કૃષ્ણને મથુરા નહીં જવા દઉં. માં છે ને સાહેબ, ના પાડે છે. ત્યારે નંદ બાબાએ કીધું, દેવી આવી જીદ ન કરાય. કેમ? બોલે રાજા કંસ લેવા મોકલે ને જો આપણે ન જઈએ તો એનું અપમાન ગણાય. અને બે દિવસનો તો સવાલ છે, બે દિવસમાં તો અમે આવી લેશું, તૈયારી કરો. એમ કહીને નંદ બહાર આવતા રહ્યા. સાહેબ, એ વખતે યશોદાજી બલરામને શણગાર કરીને પછી કૃષ્ણનો શણગાર કરવા આવે. ભાગવતમાં એનું વર્ણન છે.
બરહા પીડમ નટવર વપુ કર્ણયો કર્ણિકારમ બિભ્રદવાસો કનક કપિશમ વૈજયંતી ચ માલા રંધ્રાન વેણુ અધર સુદયા પૂરયંતી ગોપવૃંદે.
વૃંદારણ્યં સ્વપદરમણં પ્રાવિશત કીત કીર્તે.
બરહા પીડમ નટવર વપુ. યશોદાજીએ કૃષ્ણને પીતાંબર પહેરાવ્યું, ખંભા ઉપર પીળો ખેસ નાખ્યો, મસ્તિષ્ક પર મોરપીંછ બાંધ્યું, કસ્તુરીનું તિલક કર્યું. આ રીતે કનૈયાને શણગારે છે. અગિયાર વર્ષ અને બાવન દિવસની ઠાકોરજીની ઉંમર છે. એ શણગારતા શણગારતા યશોદાજી પૂછે, ગોપાલ, હા માં, બેટા બે દિવસમાં પાછા આવી રહેશો ને? અને એ વખતે સાહેબ એકસો ને પચીસ વર્ષમાં કૃષ્ણ એક જ વાર રડ્યા ગોકુળમાં. કૃષ્ણના આંખમાંથી આંસુ પડ્યા છે. ઠાકોરજી રો પડે, શિવરંજની મેં રો પડે. હમ કૃષ્ણ કદી રડ્યા જ નથી સાહેબ, મારી પાસે એનું પ્રમાણ છે. એકસો ને પચીસ વર્ષમાં બે જ વખત રડ્યા. એક જ્યારે છેલ્લે ઉદ્ધવની આગળ વિદુરને યાદ કર્યા. ઉદ્ધવ વિદુરને એમ કહે છે કે કૃષ્ણ અવતાર લઈને મેં બધાના ઋણ પૂરા કરી નાખ્યા, પણ એક દિવસ તારી ઘેરે આવી અને ભાજીના બે પાન ખાધેલા એનો બદલો આપી શક્યો નથી. એમ બોલતા બોલતા કૃષ્ણ રડ્યા છે. અને એક જ્યારે મા યશોદાથી છૂટા પડવાની ઘડી આવીને કૃષ્ણ જ્યારે રડવા માંડ્યા તો યશોદાજીએ આમ આમ પાલવથી કૃષ્ણના આંસુ લૂછ્યા. યશોદાજી એમ માને મારો કનૈયો મારાથી બે દિવસ જુદા થવાનો ને એટલે રડે છે. એને ખબર નથી કે કૃષ્ણ હવે આવવાના નથી. ભગવાન રથમાં બિરાજા. ઉદ્ધવે કીધું રથ, અક્રૂરે કીધું રથ ચલાવું. એકદમ યશોદાજીએ બૂમ પાડી, ઉભા રહો, ઉભા રહો, એમ રથ નહીં ચલાવતા. કેમ? માં દોડતી દોડતી ઘરમાં ગઈ.
માખણની મટકી લઈ આવી છે. ઉદ્ધવ આ બલરામજીના હાથમાં આપીને કીધું કે હે દાવ, આ માખણની મટકી લઈ જાઓ. કેમ? આપણા કૃષ્ણને મથુરાનું માખણ નહીં ભાવે. દીકરાને શું ભાવે, શું ન ભાવે, શું ગમે, શું ન ગમે, આ સંસારમાં સાહેબ મા સિવાય બીજું કોણ જાણી શક્યું છે? અને અને યશોદાજીને તો ભગવાન છેવટ સુધી ભૂલી શક્યા નથી સાહેબ. મથુરામાં ગયા પછી પણ ઉદ્ધવ પૂછે કે કેમ તમે જમતા નથી, તમે કેમ ભોજન નથી કરતા? ત્યારે ઉદ્ધવનો હાથ પકડી અને ભગવાન એટલું બોલે છે, ઉદ્ધવ ઉદ્ધવ, યશોદાજીને કહેજે મારી થાળીમાં બધું પીરસે, પણ મહેરબાની કરીને મારી થાળીમાં માખણ નહીં પીરસતા. કેમ? બોલે હું માખણ જોઉં છું ને તો મને યશોદા દેખાય છે. ભગવાને ધ્યાન ત્યાં પ્રતિજ્ઞા કરી છે, માખણ ખાઈશ તો યશોદાના હાથનું જ ખાઈશ, એ સિવાય હું માખણ નહીં ખાઉં.